તમ કરાવું જોયું સારું જોયું?
દુખાય છે. પેટમાં દુખાય છે.
હા, પેટમાં દુખાય છે?
પેટમાં દુખાય છે.
તમારે કે કહેવાય ને પેલું કે દવા લેવા તો આમ કરજે. બોલે પડેલું ભાઈ
ના.
તાણ દવા લેવા જવું છે તારે કે ડોક્ટરને બોલાવો?
બોલાવો.
ડોક્ટર બોલાવી ને. હેલો, સાહેબ બોલે? સાહેબ નહીં કર, કમ્પાઉન્ડર બોલે તમે? એ સાહેબને મોકલો ને કે મારો છોકરો કાલો બીમાર થયો છે, એ પેટમાં રહેવરાતું જ નહીં. હા, આવો તો મોકલો હો. હા, આવું છો કરે તો ટેન્શન ના લે, મટી જાય તો ટેન્શન ના લેવાનું. હા, મને આ ભોય પડેલો છું તું નતો પડે તો કરું.
ના.
હું બહાર જઉં, ડોક્ટર આવતા છી, હું ડોક્ટર લઈને આવું.
હા.
હા હા હા, આમ ટેન્શન ના લેતો ને, ઊંઘી જાઉં, હું હાલ લઈને આવું.
હા.
આ ડોક્ટરે કેટલા રહ્યા? પાંચ મિનિટનું કીધું, દસ મિનિટ થઈ જઈ. હા, આવતા.
એટલે તો ફોન કરી શીખર.
અરે અરે અરે,
લે પૈસા ભાઈ યાર, લ્યો કા લઈ લ્યો કે યાર.
લા લાવ. હા, ગયા.
હા યાર યાર હું થયું છે વળી તમારી યાર?
હું કઈ ને વાત જોઈ રહ્યો તો આ આમાં કાર્ય બીમાર થયો છે, એ પેટમાં દુખાવો થયો.
લે હું યાર યાર ટાઈટ ના હેરાન કરો યાર, રાતે ઊંઘવા દેતા નહીં. સાઈડમાં કરજે બેટા. શું થાય બેટા? પેટમાં દુખાય છે?
ઉવ્વ.
હા, બીજું કઈ ઉધરસ બુધરસ કશું નહીં થતું બીજું?
ના.
હા હેડો, કોઈ હતું નહીં. પછી ભાઈ
હા,
થોડા કાઉન્ટ નું એવું ઘટ્યું હોય એવું લાગે છે.
એવું લાગે
હા, એ દવા આપી દઉં છું, બે ત્રણ દિવસમાં રેડી થઈ જાય, ટેન્શન જેવું છે નહીં.
ના રેડી થઈ જાય. નો ખવડા બવડામાં ખવડાવવાનું છે.
ખવડાવવામાં બપૈયું ખવડાવજો અને એનો જ્યુસ પાજો થોડો પત્તોનો બપૈયાનો, બરોબર?
હા હા હા
બે ત્રણ દિવસ રેગ્યુલર ચમચી ચમચી પાજો, વધારે ના પાવો પા.
હા,
લ્યો આ ગોળી અડધી અડધી આપી દેજો,
એ એક ટાઈમ બે ટાઈમ.
બે ટાઈમ આપજો ને અડધી અડધી ખાલી.
હમ
થોડું ખવડાવીને બસાવજો બા, અને ચક્કર જેવું એવું આવશે પાવ.
હમ
બીજું કોઈ થતું નહીં ને?
બૈરા ફાટતા જ નહીં કર.
હા રેડો ભાઈ, બીજું કોઈ એવું હોય ને તો ફોન કરજો તે તમને.
હા, હું ફોન કરો એ તો.
હો.
હા, ના હું મૂકી દઉં. કેટલા પૈસા થયા?
હાલો ઘેર થાય તો કાયમ ના ગ્રાહક છો, આમાં હાલો કામ જીમ.
લો.
હારો વાંધો નહીં તો.
દવા બહુ રાખો, વજન બહુ પડે છે.
હવે તો યાર અમાર તમારા જેવા રાતના હેરાન કરવા વાળા ઘણા હોય યાર.
હા
હવે ના કોઈ હોય તો ફોન કરજો તાર.
હા હા હા, હું ફોન કરો એ તો.
હો. હારો આવજો.
હા કાલા, હા ડોક્ટરને કીધું છે બપોરે લાવશું તો હતી
મને તો નહીં ખબર પડે.
નહીં ખબર. અને પેલા હાલશી એમ પણ બપોરે શું પેલા કેવડો ભરે ને એમ બપોરે શું હાલશી આપણે.
કોના? જો ઈ કણ જો
હા,
તે આલી તો લેતા જો.
હું જાઉં એ ઊંઝે એકલો.
હોવા.
હા તો હું જઉં તાર. હા હાલ હું લેતા આવું કે બાપા બધું બીજે લાવજો એમ.
હા.
હા કેવડો ભાઈ હજી ઘેર નહીં હોય. હા, છોકરો બીમાર છે, બપોરે લઈ આવો હાલું તો. કેવા ભાઈ શું કરો?
હમ જો ઓહો હો, પછી ભાઈ આયા.
સમજાવો? હા હા, શું કરો છો?
આવો પૈસા ભાઈ, આ ઊંઝો કામ શું કરે?
હું કોમથી આવ્યો છું.
શું કામ હતું?
આ તમારી બપોરે વાયો છે, બપોરે લેવું તું.
બપોરે તો વાળા જ, બપોરે તો ના આવે યાર.
ચમ
ના, ગાડી પર હું તો
યાર ભાઈ, એક માં છોકરો બીમાર થયો ને ડોક્ટરે ખવડાવી કીધું હોય.
બપોરે તો ના મળે યાર.
શું કરું હું જે આ હેડીને આટલા આવ્યો.
એ તો બજારમાં કંઈક મારું છે.
અરે હા, વાય જવું કે હું અત્યારે છોકરાને ખબર દવા કરાવું કયું
હું તો બપોરે કોઈને નહીં હાલતો.
નહીં હાલતા?
ના,
માં ફેરો પડશે.
ફેર જ પડે કે યાર, હું બપોરે બપોરે કોઈને નહીં હાલતો.
હા, એટલે ચેટલા હેડીને આવ્યો હું, દોઢ કિલોમીટર હેડીને આવ્યો.
એ તો ફોન કર્યો તો કહી દઉં કે હું બપોરે હાલતો જ નહીં.
તે મોબાઈલ તો રાખો
છોકરાનું સન
એ મારા નંબર નતો.
એવું હતું.
પૈસા આલુ બપા એને કહેતા હોય તો પેલા
ના, બપોરે તો નહીં હાલું યાર.
ચમ
ના, ખાવું હોય તો ખાઈ ખવડાવી દો હાલ.
બપોરે ખવડાવો?
ના ના, ખાવાનું રોટલા ને શાક ને બધું.
હું બપાઈ ખવડાવતા હું કે એના હાટે હું છોકરા માટે લઈ દઉં
ના, બપોરે તો વાત કરતા જ ના.
પાંચસો રૂપિયા એક બપાઈ એના.
તો હજાર રૂપિયા તો બપોરે હું હાલું જ નહીં, હું હાલતો જ નહીં.
હું જેટલા હેડીને આવ્યો હું કે એટલો વિશ્વાસ હતો કે રૂપિયા હાલતી એમ.
ના ભાઈ, હું તો બપોરે હાલવાનો જ નહીં.
તમામ બીજો રાતી તો કોણ લે છે? ડોક્ટરે કીધું ને છોકરો પૂછ્યો હું જો છે
તે હવારે જઈને બજારમાં જઈને લઈ આવજો.
અત્યારે એવું ખવડાવું
આ તો એમ શાકનો રોટલો ખીચડી દૂધ ખવડાવી દેવાનું.
તો બપ્પાએ પત્તો વાળા હું જ્યુસ કેમ પાઉં?
પંતુ એ ના મરાય યાર.
એ એકય ના વાળા પત્તે
એ પંતુ હાલે કે બાપા હાલે, હું ફરક પડવાનું છે?
એકય નહીં આલો.
ના
મજા પાછો છોકરા કોક તો ખવડાવવું પડશે.
આવજે તાર.
હા
એટલે પૈસા તો હેડ્યો યાર રાતનો.
હા હા હવે કેવરા પાંચ તો
આ તે આમથી આવે એટલે પૂછ્યું તને.
આ કેવરા પાંચ તો મારો છોકરો બીમાર છે કે બપાઈ લેવા તાર મને ના લ્યું.
હા ના હોય છોકરો બીમાર થયો હતો.
ઓવા હું બપાઈ લેવા આવ્યો તો ડોક્ટરે કીધું તું ખવડાવવાનું, એટલે હું બપાઈ લેવા ના લ્યું મને.
એટલે આ હા તે હું શું થયું છે આમ?
એને કોક પેલો હું સેટ કર્યું, કોક ઘટી ગયું, ડોક્ટરે એવું કોક કીધું.
કાઉન ઘટી તો તારે ડોક્ટર એમ કે બપોરે ખવડાવજો તમે.
હા ક્રાઉન ઘટી ગયા છે એટલે ડોક્ટરે કીધું કે લેતા આવજો. મને એક પત્તું ના લ્યું, બપૈયા ના લ્યું.
તમ લે લઈને તો શું કહે પૈસા શું કહું બપોરે એમ ભરેલા.
શી ખબર? હું તો હજાર પાંચસો રૂપિયા કીધા એક બપૈયા ના.
લે આ કેવડો ભાવ છે, ગોડો બોનસ લાગે છે લે હો ને.
હા
હા કેમ
હું તો અમે તો ઘેર જઉં તો અમે છોકરાને કોક તો ખાઈને ખવડાવવું પડશે કે તારે
એ વાત એ તો વાત સાચી છે. દાવો તો હું એ કોક કરે પાઉ બજારમાં લઈ આવ્યો.
દારો તો હું ના ખબર જોત બજારમાં.
હા તો કેવડો આખો ગોડો માણસ લાગે છે મને તો.
હા હું તો એટલા જે માં નાખો પડે, હું કેટલો હેડિંગ જોયું એટલે.
રાણી હે એમ કરજે હેડ હું આવું આપણે શું ના લઈ રહ્યો ચમ એટલે હેડ ને એટલે હું ના અલગ હોય તો એ ઘેર જો પેલો છોકરો બાપડો ઓવે એ આ એકલો છે ને હું એ તો બપોરે ચમ ના આવે છોકરા માટે ચમ ના આવે.
ના હું જઉં ને તઈ જો તઈ જો મન ભાઈ તમને નહીં આલો. હા હા એ છોકરો બીમાર એટલે હું કીધું હું ઘેર જાઉં.
હું હું લઈને આવું તો એ જુઓ.
હા સર હા હું હું જઉં, છોકરો રોતો છો.
હારું હાથવીને જો ને છોકરાને સંભાળજો પાછા.
હા
ઓવે જો કે કેવડા તો પાછું હોનાન બપોરે એમ કરી રહ્યા છે બહાર. એટલે કેવડા
હા દેવાભાઈ,
તું કે મજા?
આમ તો નીકળ્યા હતા,
એટલે આ એક કોમથી આવ્યો યાર.
હું કોમ પડી?
એટલે તારા એ બપોઈ વાવી છો કે તે બપોઈ જોતું તું મારું છે.
હમ બપોરે તો હું તો હાલતો નહીં યાર.
ચમ કેવડા બપોરે જોતું તું આપડે.
બપોરે તો કોઈને હાલતો નહીં, પણ તોન હાલો
હા તે લાવો પણ
તો એ ગામના આગેવાન ખરા કે
આપણને તો કોણ ના પાડે યાર.
ના તો ના પડાય યાર મારે.
તને ખબર આપણે પાસે રોજ જે સારું જ કરીએ એટલે હારા રહીએ ને તો બધા હારા જ છીએ.
તો એ સારું કરે એટલે કેવું છું તાન. હલો લાઈન હાલું તાન, ખાવા માટે લેવું છે કે?
હા લેતા આવજો. એ તો આમ મારે ગમે તે દવા કરવી છે તું લેતા ને ખાલી.
પણ કોઈને હાલો ના એટલે કહું છું.
એટલે ના હાલું.
હા એ તાવા માટે તો ના નહીં યાર. હું લેતો આવું બપોરથી.
દેવાભાઈ તો બપૈયું આલુ પર આગેવાન કેવાય ગામના, બીજો ના લે ચાલે. હારું પાછી હોય એટલું આલુ આલુ લે જાય, હાથ પડી જઈશ મને. મોટું છે દોઢ કિલો જેવું છે. દેવાભાઈ તો બપૈયો સારી. દેવાભાઈ આ લાવે બપૈયું,
લાયો? હા લાવીએ.
ખાજો પાછા તમે.
હા હા યાર ખા હો.
હા
આ તું મને બપોરે આલ્યું. હા
તો તમે તો આલુ જ કઈ આ તમે આગળ નહીં ગમના.
એટલે આગેવાન હોય પણ આગેવાન હું મારા ઘરનું ગોમનું કહેવું, પણ પેલું કોઈક મોઢું હોય ને એને હલાય પાછું.
હા કોણ બીમાર છે?
એટલે પૈસો આવીને હું હાલ ના ગયો તાર પાણ.
પશુભાઈ આયા હતા કે મારો છોકરો બીમાર છે?
આ તેનું છોકરું બીમાર છે બાપડા,
એ છોકરો બીમાર છે
તો તારા બુદ્ધિ તો સરવા જતી રહી છે એમ કે છે.
ચમ?
તાણે એ છોકરા માટે તો બપોરે ના આલી ગોડા મોઢું થઈ ગયું છે.
પણ હું તો કોઈને બાપાએ આલુ છું યાર.
અલ્યા બપોરે તો એક બાજુ રહ્યું, પણ તું પત્તાનું કીધું ને મોણે તું પત્તું ના આલી ગોડા.
તે
એટલે આ બપોરે તો એક બાજુ રહ્યું, પણ તું મોણે પત્તું માગ્યું ને બપોયાનું તો તું પત્તા ના પાડી, હું વાત કરે?
હમ તે પંતો કમમાં આવે યાર,
અલ્યા પણ પેલા છોકરાના બાપડા પેલું શું કહેવાય, કાઉન્ટ ઘટી ગયા તાણ.
એવું છે એમ? હું કે પંતન તો શું કરવાનું હોય?
એટલે આ તો તારું બપોયું છે, પણ વસ્તી આમ સેવા માટે પરબો બંધાવે છે ખબર નહીં તને.
એ તો બંધાવા પબ્લિક
આમ તો રોડ ઉપર જતા હોય ને પરબો ચેટલી જોવા મળે તાણ બધું એ સેવા કહેવાય.
કઈક બંધાવા પબ્લિક.
આ સેવા ગામમાં આલું છું તારા ઓછું થઈ જતું હતું તાણ.
પણ મારા ભૂલ થઈ ગઈ યાર દેવાભાઈ,
એ હું તું ઓનાન બપોઈ વાળી છે વાત કરે છે.
પોતાને નહીં હોય પણ મારી ભૂલ થઈ ગઈ એમ.
હવે તારા ભૂલ એમ કર, આ બપોઈ મારા માટે નહીં લીધું બરોબર, આ એના માટે જ લીધું તું.
અમે કદી નહીં થાય યાર. તારે
ઓવે મૂકી કીધું આર્યા મને આલું છે કે નહીં હાલતા મારું
એવું હતું એમ? તે આયા લઈ તો બીજું તોડીને આલું,
બીજું નહીં આલું, આમાં ઘેર નહીં લીધાનું, આ એને જ આલવાનું પૈસાના છોકરા માટે જ.
પણ બીજું લેતા તો
વધારાના આપણે બગાડ નહીં કરો, બીજી વખત લેવા આવે તાર જાતે જ લેવાનું.
તો હું ફેર લેવા આવે તો હું આલો, ગમે તે આવે લેવા, ગમે તે લેવા આવે ને નહીં બપોરે આલો હું.
હા કારણ કે બગડી જાય યાર પડી પડી. અને ગમે ત્યાં આવો એક્સરસાઇઝ ઝેર પણ બીમારીમાં આલવું જ પડે આજુ ફળ પાછું.
તે તારે હાલ લેવજો તારા ઘરે.
કોકનું સ્વાદ કરતો હોય ને એના માટે સારું પાછું. અને આવી ભૂલ ના કરતા હેડો આપણે બે જઈને હાલતા આવીએ.
ઘેર કોઈ નહીં, હું એકલો જ છું યાર.
એટલે પણ તું હોય એકલો રહ્યો પણ તાર હાથે હાલે ને તો એને સારું લાગે.
લેડો તો જતા તારે હેડો લેડજો, ખબર લેતા આવીએ
તાણ હેડો છોકરોને આગળ લેવા તા ઈ ગોડા
યાર. હું તો લાતા રે પરો યાર,
તાણને પકડી લે
હું લાતા નહીં પરું ભાઈ.
ના તો હા
કોઈ તો હલ્લે ઉપર
શિવાન કર્મો યાર પગ પાછું ના રખાય, તમે ના પાડીને ભૂલ કરી છે પાછું.
પછી તો શું પછી તો બેઠા
બરાબર ચપ્પલ બોલ ગાઢો બાર બેઠા તો કે એ હું કઈ ના આવ્યો હતો એ કઈ ઘેર તો છોકરું એકલું છે.
હા દેવભાઈ પાછા આવો.
તાણે યાર તને નતું કીધું કે હું આવો એમ.
આપણે વાટમાં ભેગા થયેલા શું કીધું?
પૈસા ભાઈ
બે
છોકરાને તો સારું છે કે?
હારું જાઉં જો તો ટૂંકી વાળી ગયો.
બસ તાર. અને દવા બવા કરાવી ને?
દવા કરાવી ઘરાવાની છે જોજી.
બસ તાર હેડ.
ડોક્ટર બોલાયા તો
ડોક્ટર દવા કરાવી મી આલી આલી
લે બપોઈ તાર બપૈયું.
ના
પૈસા ભાઈ બપૈયું.
હા પેલા ના પાડતા હતા હાલવાનું ને હું તો લઈને આયા.
તને હું કીધું તું?
આ દેવભાઈ આયા એટલે ભાઈ,
તને હું વાત કરી?
મને તો પાછો કાઢી દીધો ને પેલા.
એ તો આપણને તો પાછા ના કાઢે, તો મન કાઢ્યું પણ આપણને ના કાઢ્યું. એ તો બુદ્ધિ વગરના માણસો કહેવાય યાર પાછા.
હમ
તાણ
આ દેવભાઈ આયા કે એટલે કીધું એટલે પછી લે લઈ જતા.
એટલે પેલા મને એટલો એટલો હેડાડ્યો તે મેં પેલા હાલ દીધો તો એટલે એ તો તમે આજીવન મોટા માણસોનું જ મોનો.
હાલ દીધો તો સારું હતું.
એ તો હું તતડાયા પાછા ખાશે બધા.
અમે તો અમે તો ગરીબ છીએ એટલે અમે કીધું કોઈ ના મોને.
તો પછી આવા છોકરાને આગળ લેવા યાર.
ના ના એવું તો નતું.
તાર એ હું કેટલા હેડે આ દારૂ તો આપણે ચોક જઈએ.
તાણ અને ઓને આગળ જેવડો મોટો પડે, મારો છોકરો બીમાર, મારે માણસે કોમ ના કર્યું.
આ ગોદરો ઉઠાડે ઠંડી વાતી છે, ગોદરો ઉઠાડો.
હા ઉઠાડીએ તો હાલ ગરમી જેવું પેલો ડોક્ટર એનસી સારી બધું ગરમી જેવું લાગે એટલે સારા સારું ઉઠાડીએ.
એવું થઈ
હા એ બરોબર છે.
હમ
તો ગોદરો પડે ઉઠાડી દે બીજું ઠંડી વાતી હોય તો.
ના
ના આમ ઠંડી બંડી આવે એવું જ નહીં, પાછું પેક છે પાછું. પછી હવે
અચ્છા ભાઈ બપોરે બીજો જોતો હોય તો લઈ જજો પાછા.
હા એ તો હું હવે જોઈતું છે ને લઈ જા ખાઈ જાય તો
હું હાજર હોય કે ના હોય તે બપોરે તોડીને ગમે તે ટાઈમે લઈ જજો. તે કોઈ નહીં બોલે.
કોઈ કોઈ બોલે જ નહીં ગમું.
ના બોલો. એ તો હું કહી દીધું, કોઈ બીમાર હોય ને તો ના નહીં પાડવાની ભાઈ.
હા એ વાત સાચી છે.
તાણ
હા એને એ કોઈક છોકરું એને કોઈ લેવા આવે.
હવે કાલ જે ઈયોન છોકરો બીમાર થયો, તમારી વાત ના પાડી દેવાના.
હા આ હું ના
અને ઈયોન છોકરો બીમાર હોય તો તો તમારી લેવા તો ના પાડો.
ના પાડું કદી ના ના પાડું.
તાણ પછી અરે યાર સેવાનું કોમ કહેવાય.
હું તો હાલ દઉં ફટ લઈ. એ તો સેવામાં કામ છે.
તાણ કોક કોકની જિંદગી બચતી હોય તો આટલા ફળમાં કોકની જિંદગી આખી બચે તો હું પેલું સારું ના કહેવાય.
તાણ આમાં એને ઓની કિંમત કેટલી?
તાણ વધારે ના હોય.
ત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા?
હા તો તાર જોવું એટલો લઈ જજો તે તાર. એ તો મારી ભૂલ થઈ ગઈ યાર.
હું એને હું તો હું તો આજે પાંચસો રૂપિયા કીધા આટલા બપૈયાના.
અમે તો ના પાડી દે. હા પૈસે રૂપિયા નહીં લેવું.
હા એ એ સેવા બોલો, એ તો હવે હાલશી. અને કોઈ બાજુ બીમાર હોય ને તો એ તમારે હાથે લેતા આવવાનું, તો સેવાનું કામ કરવું છે કે આપડે.
હા એ તો હું લાઈને હાલો એ તો.
તાણ
આ પણ બપોરે વળજે જશે.
હા એ તો હું હું લઈ ગયો તો હું જોઈશે તો.
હવે દવા લેજે છોકરાની,
હા એટલે હા નહીં માટે હવે ફેર ડોક્ટરને બોલાવો તો હું.
ઓહો. અને કોઈ કઈ ગમે તે જરૂર પડે આપણને ફોન કરજો, ખાલી આવી જાવ અડધી રાતે.
એટલે હું એટલે હું ફોન કર્યો એ તો.
ઓહો. શું કીધું?
હા હા હા
તો ખબર રાખજો તો છોકરાની.
હો ને?
દવામાં આવજો ટાઈમ
હા
ઓહો. અને ચિંતા ના કરતા પાછા આવો.
હા હા જોતા.
અમે જઈએ તાર.